જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને મિત્રો? તો મિત્રો, તમારા બધાનું અમારા આ શોપિંગ બ્લોગમાં સ્વાગત છે. અને આજે તો અમે શાકભાજીની વધારે ખરીદી નથી કરી, થોડી ઘણી જ ખરીદી કરવાની હતી, એટલે કારણ કે અમે ગયા અઠવાડિયે ઘણું બધું શાકભાજી લઈ આવ્યા હતા, એટલે હજી પડેલું છે. અને હવે આવશે ઉનાળો, એટલે જેમ ગરમી જેવું થાય ને એમ શાકભાજી વધારે રહે નહીં ફ્રીજમાં, તો અમે થોડીક જ શાકભાજીની ખરીદી કરી છે. અને બીજો આ ખાસ તો અમારે લેવાનો હતો તેલનો ડબ્બો, એટલા માટે ગયા હતા. તો જો શું ભાવમાં લઈ આવ્યા, વસ્તુ જે લઈ આવ્યા એ તમને બતાવું છું. અને વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરજો. જ્યાં સ્ટ્રોબેરી લીધી, થોડીક તો ખવાઈ ગઈ છે. આ સ્ટ્રોબેરી હતી વીસ રૂપિયાની એક, ઓરેન્જ હતી સો રૂપિયાની બે કિલો. અમુક જગ્યાએ બહુ મોટી હતી ને સાઠ રૂપિયાની કિલો હતી. પછી પપૈયું વીસ રૂપિયાનું કિલો હતું. આજ વખતે તો બહુ ભાવે નથી પૂછ્યા અમે, કારણ કે વસ્તુ આજ વખતે બહુ ઝાઝી લેવાની હતી જ નહીં. શાકભાજીમાં જો આ લીધું છે લીલી ડુંગળી, લીલી ડુંગળી સરસ છે, દસ રૂપિયાની દડી. ને આ લીધા અળવીના પાન પાતરા બનાવવા માટે. આ હતા ચાલીસ રૂપિયાના અઢીસો, અઢીસોમાં તો ઘણા બધા આવે, એકસો સાઠ રૂપિયાના કિલો હતા. ખાસ તો મારે છે ને વટાણા લેવા માટે થઈને શાક માર્કેટમાં જવું પડ્યું, કારણ કે હવે એમ થયું કે થોડાક સ્ટોર કરી દેવા જોઈએ, એટલે સ્ટોર કરવાના છે, એના માટે થઈને બે કિલો વટાણા લઈ આવ્યા. અને આઠ રૂપિયા, અમુક જગ્યાએ ચાલીસ રૂપિયા એવો ભાવ હતો. અને આ લીધા ભીંડા, ગવાર તો એકસો સાઠ રૂપિયા લગભગ એક જગ્યાએ જ પૂછ્યું હતું, ત્યાં એંસીના પાંચસો કીધા હતા. અને ભીંડા એંસી રૂપિયાના કિલો હતા. કાકડી નથી નીકળતી. અને આ લીધા ભુટ્ટા, ભુટ્ટા ચાલીસ રૂપિયાના કિલો, અમુક જગ્યાએ ત્રીસ રૂપિયાના કિલો એવા હતા. છેલ્લો છેલ્લો ઓરો ખાઈ લઈએ, થોડુંક ઠંડુ વાતાવરણ છે તો. અને જ્યાં કેવા સરસ મજાના છે ભીંડા છે, એક ભીંડો તો પડી ગયો. ભીંડા હતા એંસી રૂપિયાના કિલો. અને લીધા છે આ વટાણા છે પચાસ રૂપિયાના બે કિલો આવ્યા. અમુક જગ્યાએ ચાલીસ રૂપિયાના કિલો હતા, અમુક જગ્યાએ ત્રીસ રૂપિયાના કિલો, અમુક જગ્યાએ તો વીસ રૂપિયાના કિલો હતા, પરંતુ એ બહુ ગમે એવા નહોતા.
એટલે જો આ પચાસ રૂપિયાના બે કિલો લીધા, સરસ છે વટાણા. આછી છાલના વટાણા આવે ને એકદમ સરસ આવે, જો આખા ભરેલા ને મસ્ત. એટલે હવે સ્ટોર કરીને રાખી દઈશું, હજુ ફોલવાના બાકી છે. બીજું શું, હવે તો કંઈ નથી, ખાલી થેલી છે. તો બસ જો આટલું જ લીધું છે, કારણ કે બધો મસાલો, બટાકા, ડુંગળી એ બધું તો પડેલું હતું, લસણ ને બધું. અને ખાસ જો આ લીધો છે તેલનો ડબ્બો ફોર્ચ્યુનનો. ફોર્ચ્યુનમાં એ અલગ અલગ કંપનીના હોય છે. આ ફોર્ચ્યુન છે, અદાણીનું છે લગભગ, ખબર નહીં. ફોર્ચ્યુન સનલાઇટ આ આવ્યો ચોવીસો રૂપિયા, ચોવીસો વીસ રૂપિયાનો. હા, અને આ તેર કિલોગ્રામ જ આવે છે લગભગ, દુકાનવાળા ભાઈએ એવું કીધું. કપાસિયા તેલનો ડબ્બો લગભગ પંદર કિલાનો આવે છે, આ તો તેર કિલાનો જ આવે છે. અને કપડાં ધોવા માટે સાબુ તો જોઈએ છે, એટલે આ સાબુ લીધા. અને આ બોબી સાબુ આવે છે એકસો દસ રૂપિયાના ડઝન, અને બહુ જ સારા આવે છે. અને તો સૌથી પહેલાં લીધું હતું આ બાવા પાડવાનું ઝાડ ઝાડુ, આ ઝાડુ લેવાનું હતું. એટલે આમાં એક ઘણી બધી ક્વોલિટીના હતા, આ વધારે લાંબુ થાય છે એના માટે થઈને આ લીધું. આ નેવું રૂપિયાનું હતું. પછી આમાં સ્ટીલના હાથાવાળું એકસો વીસ રૂપિયાનું હતું, એનાથી બીજું અલગ હતું એક સાઠ રૂપિયાવાળું હતું. અને આ લીધું છે બ્રશ, આ બ્રશ હતું પચાસ રૂપિયાનું. આમાં વીસ રૂપિયાના, ચાલીસ રૂપિયાના અલગ અલગ ભાવના હોય છે. તો મિત્રો બસ જો આજે તો આટલી જ ખરીદી કરી છે, વધારે કાંઈ નથી કરી. અને હવે તો જેટલું શાકભાજી શિયાળામાં લઈ આવતા હતા ને એટલું તો શાકભાજી નહીં જ લેવાય, કારણ કે પછી બહુ ઝાઝો ટાઈમ ઉનાળામાં શાકભાજી ના રહે. શિયાળો હોય ને તો વાંધો ના આવે, પછી આપણે એમ થાય કે બગડી જશે તો, એટલે એના માટે થઈ અને આટલો જ લીધો છે.
પેન્ટ ઉપર જશે.
તો મિત્રો હવે તો ગરમી પણ ચાલુ થઈ ગઈ છે અમદાવાદમાં, થોડી થોડી બપોરના ટાઈમે લાગે, સવાર સાંજ તો ઠંડી હોય, બપોરના ટાઈમે થોડી થોડી લાગે, એટલે થોડે થોડે દિવસે આપણે લઈ આવવાનું. વચ્ચે જોતું હોય તો બાજુમાં બજાર હોય ને ત્યાંથી થોડુંક લઈ આવશું શાકભાજી, ફ્રૂટ ને એવું બધું. અને મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આવા વિડીયો જોવા ગમતા હોય તો કમેન્ટ પણ જરૂરથી કરજો મિત્રો. અને તમારે બધાની ખૂબ જ સરસ મજાની કમેન્ટ આવે છે, જે પણ મને આવી સારી સારી કમેન્ટ કરે છે ને એ બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને ખાસ તો તમે લોકો જે ટાઈમ કાઢીને મારો વિડીયો જોવો છો ને એના માટે બધાને thank you, જે પણ મારા વિડીયો જોવે છે ને એ બધાનો.
વોટર તો બરોબર પણ પૈસા કરી દઈ.
બાય બાય મિત્રો, good night, sweet dream, bye bye, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, તો દસ હજાર હાથ પગ.